વક્રતુંડ મહાકાય સૂર્યકોટિ સંપ્રભ નિર્વિઘ્નમ કુરુ મે દેવો સર્વ કાર્યેષુ સર્વદા. નમસ્કાર દર્શક મિત્રો, હું છું આપનો દોસ્ત અશોક અને આજે આપણે મિત્રો ગણપતિ સ્થાપના ઘરે કઈ રીતે જે શાસ્ત્રીજી વગર કરીશું તો તેના માટે એક ઇઝીલી આપણે અહીંયા ગણેશ સ્થાપના કરીશું અને તે હરેક કરી શકે છે. મિત્રો, તમને જો કોઈ શ્લોક ના આવડતો હોય તો તમે ઓમ ગમ ગણપતિએ નમઃ નામના કોઈ પણ વિધિમાં શ્લોક બોલી અને ગણપતિનું સ્થાપન કરી શકો છો. મિત્રો, અહીં જે જે આપણે સામગ્રીની જરૂરત પડે છે તે બધી જ સામગ્રીનું અહીંયા હું તમને વિગતવાર બતાવી રહ્યો છું. જોઈ શકો છો તમે, આટલી સામગ્રી આપણે અહીં પૂજનમાં જોશે અને
Are you all my
ફુલહાર અને ફળો અલગથી. તો હવે આપણે સૌપ્રથમ ગજાનન ગણપતિનું સ્થાપન કરીશું. તેના માટે આપણે લાલ કપડું બિછાવીશું. જે જગ્યાએ આપણે સ્થાપન કરવાનું હોય ત્યાં એક લાલ કપડું આ રીતના રાખી અને તેના પર અક્ષત એટલે ચોખાનો આપણે થોડા ચોખા મૂકી આ રીતે પ્રસરાવી દઈશું.
Everything you know is in your mind.
હવે તેના પર એક સિક્કો મૂકીશું. તેના પર આપણે કુમકુમ તિલક કરીશું સિક્કા ઉપર અને ઓમ ગમ ગણપતિએ નમઃ એવો જાપ કરીશું અને શ્રી ગજાનન ગણપતિની જે આપણે મૂર્તિ લાવેલા છીએ તે જગ્યાએ આપણે પધરાવી દઈશું. સ્થાપિત કરેલા ગણપતિ આપણે તેમને પ્રાણ પ્રતિષ્ઠા થાય પછી તેમનું આપણે મુખ બતાવીશું. તો અત્યારે આપણે કપડું એમ જ રહેવા દેવાનું છે. હવે મિત્રો, આપણે કળશ પૂજા માટે આપણે કળશ તૈયાર કરીશું. તો તેના માટે આપણે અહીં કળશને આ રીતના મોલી બાંધી દઈશું. તમે જોઈ શકો છો, આ રીતના મોલી બાંધ્યા પછી
Are you all my personal dream?
સારી રીતે મોલી બાંધી અને તેના પર કુમકુમ સ્વસ્તિક બનાવીશું. તો સ્વસ્તિક માટે મિત્રો અહીં આપણે કુમકુમમાં થોડું પાણી નાખી અને તેને પ્રવાહી તરીકે બનાવીશું. સારી રીતે મિક્સ કરી અને કુમકુમ આપણે કળશમાં કુમકુમ તિલક કરીશું, કુમકુમ સ્વસ્તિક બનાવીશું. તો તેના માટે આ રીતના એક ચોકડી કરીશું અને આ રીતના તમે જોઈ શકો છો, આ રીતના ચોકડી બનાવી અને આ રીતના આપણે સ્વસ્તિક આ રીતે બનાવીશું. હા, મિત્રો, અને તેમાં 4 ટપકા આપણે હળદરથી કરીશું. આ રીતના તેમાં હળદરથી 4 ટપકા કરીશું. હવે આપણો આ સ્વસ્તિક તૈયાર થઈ ગયો છે. અને મિત્રો, તેમાં ગંગાજળ મિશ્રિત પાણી ભરી લેશું અને તેમાં આપણે ત્યારબાદ આપણે તેમાં અક્ષત એટલે ચોખા પધરાવીશું અને એક સોપારી ઉપર એક તિલક કરી અને તેને ચોખા પધરાવી અને આપણે તેમાં પધરાવી દઈશું.
Are you all my personal dream?
વરુણેભ્યો નમઃ એવા શ્લોક સાથે બોલીશું. હવે મિત્રો, આપણે તેમાં કુમકુમ, અબીલ અને ગુલાલ પધરાવીશું. ત્યારબાદ મિત્રો, આપણે એક નારિયેલ લઈશું અને તેને આપણે મોલી બાંધી દઈશું આ રીતે.
Everything you know is in your mind.
ત્યારબાદ તેને કુમકુમનું તિલક કરીશું, અક્ષત ચોખા પધરાવીશું અને આપણે નીચે રાખી અને હવે મિત્રો, એક કળશમાં આપણે એક સિક્કા ઉપર તિલક કરી અને તેમાં ધન પધરાવીશું, એટલે આપણે તેને તિલક કરી તેમાં સિક્કાને પધરાવી દઈશું. ત્યારબાદ મિત્રો, આપણે આસોપાલવના પાન અથવા આંબાના પાન તમે 5, 7 જે રીતના રાખો હોય તે રીતના રાખી આ રીતના સારી રીતે આ રીતના રાખી અને આપણું જે કળશ તૈયાર કરવાનો છે તો આ રીતના 5 પાન અહીં મેં રાખેલા છે.
Are you all my personal dream?
અને હવે જે જગ્યાએ આપણે કળશ સ્થાપિત કરવાનો છે ત્યાં અક્ષત ચોખા એટલે રાખી દઈશું થોડા. ત્યારબાદ જ આપણે કળશને ત્યાં પધરાવશું. તો હવે મિત્રો, આપણે જે શ્રીફળ છે તે આપણે કળશમાં સ્થાપિત કરી દઈશું આ રીતે અને વરુણ દેવતાનું સ્મરણ કરીશું અને વરુણેભ્યો નમઃ એ આ રીતના બોલી અને આપણે કળશને ત્યાં સ્થાપિત કરી દઈશું. ત્યારબાદ મિત્રો, આપણે મૂર્તિમાં પ્રાણ પ્રતિષ્ઠા કરીશું. તો દાદાના હૃદય સાથે આપણો જમણો હાથ અડાડીશું અને આપણા હૃદય સાથે આપણો હાથ એક રાખીશું અને 15 વાર મિત્રો આપણે ઓમના જાપ સાથે આપણે અડાડીશું અને દાદાને પ્રાર્થના કરીશું, હે દાદા, તમે અમારા ઘરે પધરામણી કરો, રિદ્ધિ સિદ્ધિ અને લાભ શુભ સહપરિવાર સાથે પધારો એવી પ્રાર્થના કરી અને ગણપતિ દાદાને બે હાથ જોડી પ્રાર્થના કરો, તેમના ચરણોમાં વંદન કરો. મિત્રો, ત્યારબાદ આપણે કુંવારી કન્યા ઘરમાં જો હોય તો તેના હાથે અરીસો આપી મુખ દર્શન કરાવીશું. સૌપ્રથમ આપણે અરીસામાં ભગવાનનું મુખ તેમને બતાવીશું. તો આપણે મુખ દર્શન કરી બોલો ગણપતિ ગજાનંદ મહારાજ કી જયના જાપ સાથે આપણે તેમને મુખ દર્શન કરાવીએ. કેટલા દિવસ માટે આપણે ગણપતિનું સ્થાપન કરવાના છે એવો પ્રણ કરી કે હું 5 દિવસ, 3 દિવસ, 7 દિવસ કે 10 દિવસ હું તમારી મૂર્તિની સ્થાપના કરું છું એવું પણ કરી અને આપણે તે તેમના ચરણોમાં સમર્પિત કરીશું. હવે તો ત્યારબાદ આપણે ગણપતિ દાદાની જે પૂજા કરીશું તો તેના માટે આપણે એક વાસણમાં આપણે ગંગાજળ મિશ્રણ કરીશું પાણી સાથે. ગંગાજળની એક ટીપું હોય તો પણ કાફી છે. તો આપણે થોડું ગંગાજળ પાણીમાં મિશ્રણ કરીશું અને તેમને ભોગ ધરાવશું ત્યારે જે પાણી મૂકીશું તો તે પણ આપણે અલગથી તૈયાર કરી લેશું. હવે આપણે એક પુષ્પ પાણીમાં આ રીતના કરી અને ભગવાનને સ્નાન કરાવીશું. ઓમ શ્રી ગણ ગણપતિ નમઃ સ્નાનમ કરોમી સ્નાનમ કરોમી, આવી રીતના આપણે જાપ કરી અને તેમને સ્નાન કરાવીશું. ત્યારબાદ મિત્રો આપણે હવે ગણપતિ દાદાને જનેઉ ધારણ કરાવીશું. તો તેના માટે આપણે તેમને જનેઉ સમર્પયામી. જો કોઈ શ્લોક ના આવડતા હોય તો આપણે ઓમ શ્રી ગમ ગણપતિ નમઃ હવે આપણે આચમન કરાવીશું. તો હવે જનેઉ પછી એક પાણીની ચમચી લઈ નીચે આપણે પાત્રમાં રાખી દઈશું. એ તો પહેલેથી જ આપણે શૃંગાર કર્યો છે, છતાં પણ તેમને વસ્ત્ર આપણે અર્પણ કરીશું. તો વસ્ત્રમ સમર્પયામી. હવે ત્યારબાદ મિત્રો, આપણે ગણપતિ દાદાને ફૂલનો હાર પહેરાવીશું. તો તેમને ગલગોટા અને જાસૂદ વધારે પસંદ છે મિત્રો, તો આપણે અહીં ગલગોટાનો તેમને હાર પહેરાવીએ છીએ. તેમનો શૃંગાર કરીશું. ગલગોટા ભગવાનને ખૂબ જ પ્રિય છે અને જાસૂદ પણ ભગવાનને લાલ કલર ખૂબ જ પ્રિય છે. સફેદ મોગરાના સુગંધિત ફૂલો હોય તો તે તમે સમર્પિત કરી શકો છો, તેમને પૂજામાં અર્પણ કરી શકો છો. લાલ ગુલાબ અને સુગંધિત એવા પુષ્પોથી ભગવાનને આપણે શૃંગાર કરીશું અને પુષ્પમ સમર્પયામી. અને હવે આપણે ભગવાનના ચરણોમાં દર્ભ, જે ભગવાનને ખૂબ જ પ્રિય છે, એક વાટકીમાં ચંદન લઈ અને ગંગાજળ મિશ્રિત અને થોડું ગુલાબજળ મિશ્રણ કરીશું અને ત્યારબાદ ભગવાનના કપાળમાં આપણે ચંદનનું તિલક કરીશું, જેથી તેઓ શીતળતા અનુભવે. હાથે પણ તેમને આપણે તિલક કરીશું. મિત્રો, ગણપતિનું આ 10 દિવસ જે ભક્તો પૂજન અર્ચન કરે છે. ભગવાન જ્યારે વેદવ્યાસે મહાભારતની રચના કરી ત્યારે તેઓ લખીને ખૂબ જ થાકી ગયા, ત્યારે વેદવ્યાસે તેમને જળથી સ્નાન કરાવ્યું. ત્યારબાદ પંચામૃતથી ભગવાનને આ રીતે સ્નાનમ કરોમી પંચામૃતમ.
ઓમ શ્રી ગમ ગણપતિ નમઃ. પંચામૃતમ સ્નાનમ કરિષ્યામિ. હે ભગવાન, તમે પંચામૃતથી સ્નાન કરો. ત્યારબાદ ગંગાજળથી મિશ્રિત એવું આપણે જળ ચડાવીશું. હવે જળથી અભિષેક કરી અને ભગવાનને સ્વચ્છ કરીશું પંચામૃતમાંથી અને આપણે ભગવાનને સ્નાન કરાવીશું. ત્યારબાદ એક સ્વચ્છ આસન આપીશું. તો તેના માટે એક નાનો એવો પાટલો અને તેના પર લાલ કપડું આપણે આ રીતે રાખીશું અને હવે આપણે ગણપતિને ત્યાં બેસાડીશું. તો ત્યાં તેમને અક્ષત ચોખા પધરાવીશું થોડા. હવે તેના પર પુષ્પ રાખીશું આ રીતે અને હવે તેમને આપણે ત્યાં પધરાવી દઈશું આ રીતે. ત્યારબાદ મિત્રો આપણે જનેવું સમર્પયામી, જનેવું પહેરાવીશું અને તેમને જળનું યાચમન કરાવીશું. ત્યારબાદ આપણે પુષ્પમ સમર્પયામી, પુષ્પ સમર્પિત કરીશું. ભગવાનના ચરણોમાં સુગંધિત પુષ્પો દર્ભ રાખીશું, ફૂલ રાખીશું સુગંધિત, અને ભગવાનને જે પસંદ છે તે વસ્તુઓનું આપણે પુષ્પ તરીકે તેમને અર્પણ કરીશું. અને હવે ત્યારબાદ આપણે તેમને કપાળમાં ચંદનનું તિલક કરીશું, શૃંગાર કરીશું ચંદનથી. ભગવાનને ચંદન ખૂબ જ પસંદ છે. હવે ત્યારબાદ મિત્રો સિંદૂર, ભગવાનને સિંદૂર ખૂબ જ પ્રિય છે, તો ભગવાનને આપણે સિંદૂર અર્પણ કરીશું. સિંદૂર સમર્પયામી. અબીલ ગુલાલથી તેમને આપણે છાંટીશું. તો અબીલ ગુલાલ સમર્પયામી અને કુમકુમ ભગવાન પર આ રીતે પધરાવીશું. આપણે જે મૂર્તિ પ્રાણ પ્રતિષ્ઠા કરેલી છે તેમને પણ આપણે અબીલ ગુલાલ અને ચંદનથી અભિષેક કરીશું.
અને હવે આપણે કુમકુમ તિલક કરીશું અને અક્ષત વગર કુમકુમ તિલક અધૂરું છે તો અક્ષત જરૂરથી લગાવીશું આ રીતે. મિત્રો, ત્યારબાદ આપણે દીપ પૂજન કરવાનું છે. તો દીપ પૂજન માટે આપણે દીપક તૈયાર કરી લઈશું. એક અખંડ જ્યોત આપણે પ્રજ્વલિત કરશું. મિત્રો, અખંડ જ્યોતના આપણે અખંડ જ્યોતનું પણ પૂજન કરવાનું છે, તો તેને દીપ પૂજન કહેવામાં આવે છે. તો એવું દીપ પૂજન આપણે હવે કરીશું. તો અખંડ એવી દીપ જ્યોત આપણે પ્રગટાવી લઈશું. હવે તેને બંધ કરી અને તેના પર આપણે જે જગ્યાએ પધરાવાની છે તો ભગવાનને ડાબી બાજુ કળશ સ્થાપિત કરવામાં આવે છે અને જમણી બાજુ તે દીપ સ્થાપિત કરવામાં આવે છે. તે ખાસ ધ્યાન રાખવું કે ડાબી બાજુ આપણે કળશ સ્થાપિત કરવાનો છે અને જમણી બાજુ આપણે દીપ સ્થાપિત કરવાનો છે. જે અખંડ દીવો હોય છે તેને ત્યાં સ્થાપિત કરવાનો હોય છે. તો ત્યાં આપણે અખંડ જ્યોતને સ્થાપિત કરીશું અને તેમનું પૂજન કરીશું. તો તેના માટે આપણે સારી રીતે આ રીતે સ્થાપિત કરી દઈશું. તિલક કરીશું, કુમકુમ તિલક અને અક્ષત લગાવી અને તેમની પુષ્પમ સમર્પયામી અને તેમને બે હાથ જોડી આપણે પ્રાર્થના કરીશું. હવે આપણે કળશને પૂજન કરીશું. તો કળશમાં આપણે કુમકુમ તિલક કરી અક્ષત પધરાવીશું અને વરુણેભ્યો નમઃ સાથે પુષ્પ અર્પણ કરીશું. તેના પર આપણે હવે તેમને વસ્ત્ર અર્પણ કરીશું, જનેઉ મૂકીશું. વસ્ત્રમ સમર્પયામી. હવે આપણે સૂકો મેવો આપણે જે હોય છે તે આપણે ભગવાનને અર્પણ કરીશું અને ભગવાનને પ્રિય એવો ગોળનો ભોગ લગાવીશું. મિત્રો, રિદ્ધિ સિદ્ધિને સ્થાપિત કરી અને ભગવાનના સ્થાપન પછી રિદ્ધિ સિદ્ધિનું સ્થાપન કરીશું અને મા રિદ્ધિ સિદ્ધિને આપણે કુમકુમ તિલક લગાવી તેમને અક્ષત લગાવીશું. ભગવાનને ફળોનો ભોગ લગાવીશું. 5 ફળો તેમને અર્પણ કરીશું. તો ભગવાનના ચરણોમાં ફળો આપણે અર્પણ કરીશું.
ફળો અર્પણ કર્યા પછી પાનબીડા ભગવાનને આપણે પાન લઈશું એક નાગરવેલનું અને તેમાં આપણે સોપારી, લવિંગ, એલચી અને કમળ કાકડી રાખી ભગવાનને આ રીતે સમર્પિત કરશું. મિત્રો, ધરતી પૂજન કરવાનું હોય છે તો ધરતી પૂજનમાં એક તિલક કરી તેમાં અક્ષત લગાવી અને તેમને પુષ્પમ સમર્પયામી મા ધરતીનું પૂજન કરી તેમને પ્રણામ કરીશું. ભગવાનના હાથમાં એક નાનો એવો લાડવો જે આપણે લડ્ડુનો ભોગ લગાવીશું. તો લાડવાનો ભોગ ભગવાનને ખૂબ જ પ્રિય છે, મોદક. તો ભગવાનને આપણે ચૂરમાના લાડુનો પ્રસાદ ધરાવીશું અને ભગવાનને ભાવેથી જમાડીશું અને ભગવાનને આ રીતે યાચમન કરીશું કે ભગવાન, તમે અમારો ભોગ લગાવેલો છે તે ગ્રહણ કરશો એવી પ્રાર્થના કરીશું અને ભગવાનને ચાર વાર પ્રદક્ષિણા આ રીતે કરીશું. ચાર વાર પ્રદક્ષિણા કર્યા બાદ આપણે ભગવાનને હેઠા બેસી અને આ રીતે દંડવત કરીશું, પ્રાર્થના કરીશું. બાદ આપણે મિત્રો ક્ષમાયાચના, આપણે ભગવાનને જે પૂજા કરી તેમાં આપણાથી ઘણી ત્રુટિ રહી ગઈ હોય છે અને કોઈ પણ ભૂલ થઈ હોય તો તેમની ક્ષમાયાચના કરીશું અને ભગવાનને પ્રાર્થના કરીશું, મા મારાથી જે કોઈ પણ ભૂલ થઈ હોય તે બાળક ગણી અમને માફ કરી દેશો. અને ત્યારબાદ આપણે તેમના ચરણોમાં ક્ષમાયાચના માગીશું અને તે અક્ષત તેમને ચરણોમાં સમર્પિત કરીશું. મિત્રો, આ આપણી પૂજા હવે સમાપ્ત થઈ છે. હવે આપણે આરતીની તૈયારી કરીશું. મિત્રો, ચતુર્થીના દિવસે બ્રાહ્મણ હોય તેમને દક્ષિણા આપવી અને તેમને વસ્ત્રનું દાન કરો તો શુભ ગણાય છે. અને પ્રસાદનું આજુબાજુમાં વિતરણ કરવું, ભગવાનની ખૂબ જ સેવા કરવી અને 10 દિવસ સુધી ભગવાનનું ભાવથી પૂજન કરવું. મિત્રો, જો તમને મારા વિડીયોમાં કાંઈ પણ ત્રુટિ લાગી હોય તો મને માફ કરશો. અને હવે જો તમને મારો વિડીયો પસંદ આવ્યો હોય તો મારી ચેનલને લાઈક કરજો, શેર કરજો અને મિત્રો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. જય ગજાનન ગણમૂર્તિ. આવજો મિત્રો, ધન્યવાદ.